મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એબીવીપી અને એનએસયુઆઈ વચ્ચે થયેલી છૂટા હાથની મારામારીના મામલે આજે બંને સંગઠનના વિદ્યાર્થીઓ હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં આજે પણ બંને જૂથના વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી થતા પોલીસે છ વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી. મહત્વપૂર્ણ છે કે ગઈકાલે એમએસ યુનિવર્સિટીમાં એબીવીપી અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી, જેના પગલે પોલીસે લાઠીચાર્જ કરીને આ વિદ્યાર્થીઓના ટોળાને વિખેર્યા હતા. ત્યારે આ ઘટના બાબતે આજે એબીવીપી અને એનએસયુઆઈના જય હો ગ્રુપ દ્વારા હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જોકે અહીં પણ બે જૂથ વચ્ચે ફરી વખત ચકમક સર્જાતા પોલીસ હેડ ઓફિસ ખાતે દોડી આવી હતી અને વાઇસ પ્રેસિડેન્ટ પ્રિયંકા પટેલ સહિત બંને જૂથના મળીને કુલ છ થી વધુ વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી.
એ વખતે જે એનએસયુઆઈના સમર્થકો રજૂઆત કરવા માટે આગળ આવ્યા ત્યારે અમે એમને અહીંયા અંદર નહીં ઘૂસવા દેતા, બહાર રોકેલા કે અહીંયા ઉભા રહો શાંતિથી. પરંતુ એમણે ધક્કામુક્કી કરી અને અને વિજિલન્સના સભ્યોને ધક્કા મારી અંદર જવાનો પ્રયાસ કર્યો. એમને ચેતવવામાં આવ્યા, તમને રજૂઆત કરવા માટે આવે છે, તમે કોઈ વિજિલન્સના માણસોને ધક્કામુક્કી ના કરો. આ દરમિયાનમાં પોલીસ આવી જતા પોલીસે જે મિસબિહેવ કરતા હતા એમને ડિટેન કરવાનું શરૂ કરી દીધેલું.
તો એમએસ યુનિવર્સિટીમાં ફરી આજે વિદ્યાર્થી સંગઠનો વચ્ચે ચકમક જરી આ અંગે વાત કરવા જોડાયા છે અમારા સંવાદદાતા રૂપેશ ચોકસીજી. રૂપેશ, આજે ફરી એક વખત એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીના સંગઠન વચ્ચે સમરાંગણ જેવા દ્રશ્યો જોવા મળ્યા, શું છે વધુ વિગતો?
જણાવી દઉં કે માત્ર અડધો ટકો જેટલા મુઠ્ઠીભર તત્વોને લઈને વડોદરાની વિશ્વવિખ્યાત એવી એમએસ યુનિવર્સિટી બદનામ થઈ રહી છે. વિદ્યાર્થીઓમાં પણ છેલ્લે ચાલી રહેલા આંદોલન અને મારામારીઓના પગલે હવે ભયનો માહોલ ઉભો થયો છે. ક્યાંક ને ક્યાંક હવે લાગે છે કે સરકારે પણ હવે આની સામે સખત પગલાં ઉઠાવવા પડશે, નહીંતર આ જે વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી છે તેનું નામ ક્યાંક ને ક્યાંક બદનામ થઈ શકે છે. જે પ્રકારની મારામારી થાય છે, વિજિલન્સ હોવા છતાં પણ જે રીતે તોફાની તત્વોને છૂટો દોર મળી રહ્યો છે, બંને જૂથો જે આમને સામને આવી ગયા આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. આ છેલ્લા બે દિવસથી જે મારામારીને લઈને ભયના માહોલને કારણે કેટલાય વિદ્યાર્થીઓ હાલ કોલેજ ખાતે આવવાનું પણ ટાળી રહ્યા છે. જી દિલીપજી.
જી રૂપેશ, આજે પોલીસ દ્વારા છ થી વધુ વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી છે, તેમાં કોની કોની અટકાયત કરવામાં આવી છે તે અંગે કોઈ માહિતી મળી શકે છે?
જી, આ વિદ્યાર્થીઓમાં ખુદ એમએસ યુનિવર્સિટીની વિદ્યાર્થી નેતા જે જે પ્રિયંકા પટેલ છે તેની પણ અટકાયત કરી છે, હિતેશ બત્રાની પણ અટકાયત કરી છે, બીજા કેટલાક એફઆર એસજીએસઓની પણ અટકાયત કરી છે. કેટલાય લોકોએ બહાર ભાગી જવાનો પ્રયાસ કર્યો તો પોલીસે એ લોકોને પણ પકડીને લાવીને અટકાયત કરી છે. પોલીસ હાલ તો કુનેહપૂર્વક અને શાંતિથી પોતાનું કામ કરી રહી છે.